રાજ્યના સૌથી મોટા રાવણ દહન પૈકીના એક એવા અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં ભરૂચ જિલ્લાના સૌથી ઊંચા 50 ફૂટ કરતાં વધુ ઊંચા રાવણ દહનની તૈયારીઓની આખરી ઓપ આપવામાં કલાકારો વ્યસ્ત બન્યા છે.
અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં ભરૂચ જિલ્લાના સૌથી ઊંચા 50 ફૂટ કરતાં વધુના રાવણ દહનની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. છેલ્લા 49 વર્ષથી રાવણ દહનનું ઓએનજીસી ખાતે આયોજન કરવામાં આવે છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન થાય છે તો કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન કરે છે, તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પ્રતિ વર્ષ કરતા હોય છે. ઓએનજીસી કોલોની મિની ભારતના ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ નગરી બની જતી હોય છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા પ્રતિ વર્ષની જેમ રાવણ દહન કાર્યક્રમ માટે આગોતરું આયોજન કરી રહ્યું છે. દશેરાના 7 દિવસ પૂર્વે રામલીલાની શરૂઆત કરવામાં આવે છે, સાથે દશેરા અનુલક્ષીને મેળો યોજવામાં આવે છે. તો જિલ્લામાં સૌથી વધુ ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. રાજ્યના સૌથી મોટા રાવણ દહનના આયોજન પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું હોય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે 49 વર્ષના લગાતાર આયોજન વચ્ચે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા 40 દિવસથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. કારીગરો દ્વારા હાલ 50 ફૂટના રાવણ, 47 ફૂટના કુંભકર્ણ અને 47 ફૂટના મેઘનાથના કદાવર પૂતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં 150 કિલો પેપર પસ્તી, 1300 કિલો નવા કાગળ, 300થી વધુ બાંબુવાસ, 500 મીટર સાડી સહિત 50 લીટર કલર તેમજ અન્ય સામગ્રી વડે આ ત્રણેય પૂતળાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના સૌથી મોટા આયોજન પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું આયોજન હોય છે. પૂરતી તકેદારી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે વરસાદના વિઘ્ન વચ્ચે પણ રાવણ દહન યોગ્ય રીતે થઈ શકે તે પ્રમાણે રાવણની કદાવર પૂતળાનું સર્જન કરવામાં આવ્યું છે. વધુમાં 2 ઓક્ટોબરના રોજ રાવણ દહન સાથે વિશેષ નાસિકના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ આતશબાજીનો ભવ્ય નજારો પણ યોજવામાં આવશે.
આપણે આ વર્ષે 49મો વર્ષ ચાલે છે રામલીલાનો, પણ અમે તૈયારી છે ને 50મા વર્ષ પ્રમાણે જ કરીએ છીએ. અમારી તરફથી બધી તૈયારી તો પૂર્ણ થઈ ગઈ છે. અત્યાર સુધી વરસાદનો વધારે જોર હતો, હમણાં વરસાદનો જોર ઓછો થયો છે, તો અમારી કામની ઝડપ વધારી છે, કારણ કે હવે મોડું કરાય નહીં. બધા લોકો તો માની ગયા, પણ હવે ઇન્દ્રદેવ મહારાજ પર એ છે કે ક્યારે વરસી પડે, એના લીધે અમે થોડા હમણાં સુધી રોકાયા હતા. કામ ધીમું ચાલતું હતું, પણ હવે કામ સ્પીડમાં કરવું પડશે, કારણ કે હવે ટાઈમ ઓછો થયો છે. આવતા વર્ષે અમારું 50મું વર્ષ છે, પણ તૈયારી અમારી 49મા પ્રમાણે જ રાખીશું. અને આ જે રાવણ, મેઘનાથ, કુંભકર્ણનો બનાવ જે પૂતળાઓ બને છે ને, એ અમે એવી રીતે બનાવીએ છીએ કે ગમે તેટલો વરસાદ પડે, લોચો થઈ જશે, સળગવામાં થોડુંક પડી શકે, સળગે નહીં, પણ અમારો રાવણ ભાંગશે નહીં અને લોચો થશે નહીં. એ બધાને એ બધું બરાબર મળશે અને આતિશબાજી બી ફૂલ રહેશે. જય શ્રી રામ.
શેનો શેનો ઉપયોગ કરવામાં આવ્યો છે આમાં?
આમાં લગભગ 350ની લગભગ 24 ફૂટના લાંબા વાંસ હોય છે, લગભગ 100-150 કિલો પસ્તી હોય છે અને સારા પેપરો હોય છે, લગભગ 400 લીટર ગુંદર હોય છે અને ખીલીઓ અમે તો નાની નાની વસ્તુ બડી વધારે હોય છે. 400, લગભગ 400 500 મીટર જેટલું સાડી વાપરીએ છીએ, મતલબ ટોટલી થઈને 400-500 મીટર એટલે કમસે કમ 70-80 સાડીઓ અમે વાપરીએ છીએ. જ્યારે વચ્ચે બે કાગળ ઉપર ને બે કાગળ નીચે, એમ વચ્ચે સાડી રાખવાથી શું થાય છે કે ગમે તેટલો વરસાદ પડે એટલે રાવણ પિલ્લાય નહીં અને કાગળો ફાટશે નહીં.
કેટલા ફૂટના છે?
આ 50 ફૂટના થાય છે, 50 પ્લસ માઇનસ થઈ શકે છે.